રિક્ષા લઈને ઊભી કરી, મહેમાન રિક્ષામાં બેઠા ને બારે બાર ગોધરા બહાર નીકળે, પાછો છોકરો આવીને બાપાને કીધું કે બાપા, મહેમાન ચમ આયા હતા? કે તાર હગું જોવા આયા હતા. સમજાવવાનું જ્યું ને બધું એમ. જો કનવરભાઈ આર્યું બધું કર્યું છે, પણ જો સમજ્યા વગર જ્યું ને તો બારે બાર જતું રહે એમ. હે મહાપુરુષો સમજણની એક વાત, વીરા મારા, આ સમજણની છે જ એક વાત. સમજ્યા એ નર ફરી ન બોલ્યા, મેલી દીધો સકળ ઉત્પાત. એ સંતો ભાઈ, સમજણની છે એક વાત. આ સમજવા માટે ચારો જુગ જતા રહ્યા, એકની એક જ વાત છે. મહાપુરુષો કદાચ વાણીમાં થોડો આગા પાછું થયું હોય, કોઈ ભાષામાં ફેર થયો હોય, પણ વાત એકની એક છે. ઈ ચારો જુગોથી ચાલી આવતી, કારણ કે સતયુગથી મહાપુરુષો સત્યથી હાલતા, સત્ય માટે પ્રાણ કુરબાન કરી દેતા હતા. કબીર સાહેબ એમાં રચના કરી છે, રામ ભજનમાં તું હાલ પ્રાણિયા, આ જગમાં થોડકા. આ જગતની અંદર આ માનવ દેહ મળ્યો છે, ઘડી પલકી ખબર નહીં અને કરે કલકી બાત. જીવ ઉપર જમડા ભમે જેમ તેતર ઉપર. કાળનું ચક્કર ભમી રહ્યું છે. એવું નતું કે મહાભારતમાં સુદર્શન ચક્ર ભગવાનનું ભમતું હતું, હાલે ફરી રહ્યું છે. હે, પણ એ ચક્રથી બચવું હોય તો સદગુરુ મહારાજના વચન ઉપર પૂરેપૂરો વિશ્વાસ રાખવો પડે. અને વિશ્વાસ રાખીને જો વર્તમાનમાં આપણે સિદ્ધ કરવા માટે કરશે, આપણે મહેનત કરશું ને, તો જો ગતિ આપશું તો એની પ્રગતિ થાય, થાય ને? કન્વરજી સાહેબનો સાહેબ જે ભાવ છે ને, એને ગતિ આપી છે ગુરુ મહારાજના વચનને. ગુરુ મહારાજનું વચન જી એવું નહીં કે ઘેર બેઠા એકલે સેવાય, એ ડગલે ડગલે જો પણ માણસ ભેળો થાય ને એમનો હસતો ચહેરો હોય અને કઈ રીતનો કોકને મદદ કરું એના માટે જેનો વિચાર ચાલતો હોય ને, એના કોઈ દિવસ જીવનમાં ખોમી ન આવે.
વાહ વાહ.
આવા સંતોનો આશીર્વાદ ઉતરી જાય. સંતો પાસેથી આશીર્વાદ લેવાની જરૂર નથી. એટલે તમે પાત્રતા બની જો ને, એટલે સંતનું અંદર હૃદય હસી ઉઠે ને નાભીમાંથી નીકળે કે જા, તારું કલ્યાણ થાય. વિશ્વની કોઈ તાકાત નથી સાહેબ એને ક્રોસ કરી શકે.
વાહ વાહ.
આ પ્રગતિ છે. અને વચન આપણને જેને ગુરુ મહારાજે આપ્યો છે ને, એ વચનને ખૂબ લાજ રાખજો ને સેવજો. જો ગુરુ મહારાજ છે ને બહુ દયાળુ છે, એનો ધારાનો આધાર છે સાહેબ. જીવનમાં સદગુરુ સમો કોઈ દાતા નથી, સબ જગત હે મંગનહાર, રાજા રૈયત ને બાદશાહ સબ ખડા ગુરુને બધા ગુરુના દ્વારે ખડેલા છે, પણ કદાચ જો સેવાઈ જાય ને તો ગુરુ મહારાજ આપણને રીત બતાવી દે આ જીવન જીવવાની.
દ્વાર.
નહીતર 40 વર્ષ હોય, 50 વર્ષ હોય, 60 વર્ષ હોય, થયા કોઈને 70 કે 80 વર્ષ થયા હોય. સાહેબ, જેમ જેમ આપણે સમય એમ કહેશો કે આપણે મોટા થઈ રહ્યા છે, મને 60 વર્ષ છે, મને 50 વર્ષ છે, પણ 60 જીવનમાંથી ઓછા થયા છે એમ કહું. હે, જેટલા જ્યાં ને એટલા હવે બાકી નથી, માટે ચેતી જાજો. ચેતવા માટેનો ખૂબ સુંદર વાત કરી કે સાહેબ, વ્યસનથી મુક્ત બનજો, જીવન સુધારજો.
જો વડીલોમાં જે હશે ને, આજ આપણે જે લક્ષણ કરતા હશે પાછળ પરિવારમાં આવશે. માટે ખૂબ ગુરુ મહારાજનો સંતોનો જેને ઘસારો છે, જુઓ આજ વરસાદે લાજ રાખી છે કે નહીં રાખી? એટલે ખૂબ જેનો ભાવ હોય ને, અને ભાવ એ જ ભગવાન બની જાય, બીજો ભગવાન નહીં. તમે ભાવે ભજી લો ભગવાન, જીવન થોડું રે રહ્યું. એ તમે આત્માનું કરી લ્યો કલ્યાણ, જીવન થોડું રે રહ્યું. બાળપણ ને જવાનીમાં અડધું ગયું, નથી ભક્તિના માર્ગમાં પગલો ભર્યો. એ હવે બાકી છે એમાં તમે દ્યો ધ્યાન, જીવન થોડું રે રહ્યું. આ જીવન થોડું રહ્યું છે. મહાપુરુષો કહે છે હો, જીવનમાં બધું કરજો સાહેબ, પ્રગતિ કરજો, ધંધો કરજો, પણ ગુરુ મહારાજનો વચન જો તન મન ધનથી સેવશો ને તો તમારે માગવા નહીં દેવું પડે, હોમું આવશે. કેમ કે ભક્તિ કરે જેને આસમાન દૂજે, કોઈને ગાયો ભેંસો બકરા ઘેટા દૂજે મહારાજ, પણ જેને ગુરુ મહારાજનો વચન સેવીને જો ભક્તિ કરે ને એને તો આસમાન દૂજે ને આસમાનમાંથી આવે. અને મહાપુરુષોનો આશીર્વાદ એવો છે ને, એ માગવો ના પડે, આપ મેળે ઉપડી જાય સાહેબ. નહીતર ટૂંકમાં દ્રષ્ટાંતની વાત કરીને વાણી વિરામ કરું, કારણ કે આપણે બાપુનો આજ લાવો લેવો છે. ગુરુ મહારાજ મહારાજ જેવા હતા, બીજા નહીં કેવું. વળી કોઈ ફાલતી ટોપી પહેરે પાછી. મહારાજ જેવા હતા, ગોમમાં માગવા નીકળ્યા અને એક ગોમની અંદર શેવાડે એક ઘર મેળી વાળું જબરદસ્ત, બહારથી બાયણું બંધ કરી દો અંદર મેળી ફીટ થઈ જાય. એ મેડીમાં એક ડોશીમાં હાવ કજિયા ખોર રે, કોઈને કૂતરું રોટલો ના લઈ જાય એવી વાત હોય એની. પણ સમય બન્યો અને એક દાડો એમ થયું કે લાય લાય મારી દીકરીના ઘેર જઈ આવું. દીકરીને પરણાઈ લીધી હોમા ગોમમાંથી. અને ડોશીમાં ત્યાંથી નીકળે એટલે દીકરાને વહુને કીધું કે જોજે હો, કોઈને પૂછ્યા સિવાય જો કોઈને પાણી પાયું છે તો મારા જેવી કોઈ ભૂંડી નહીં. ડોશીમાં હડફો જબરજસ્ત ચાલ્યો ને દીકરાની વહુ બિચારી ગભરાય કે બાની રજા વગર આપણે કોઈ દાડો પાણી પીધું નહીં, આજ જો જોઈ છે બાર જો ભૂલથી પીવરાઈ ગયું તો દાડો ઉઠી ગયેલો છે. બા નીકળી ગયા. સમય બન્યો સાહેબ, ગામમાં બાપજી મહારાજ જેવા ફરતા ફરતા આયા હો, ભિક્ષાન દઈ સીતારામ સીતારામ કરતા, બેટા સીતારામ. દીકરાની વહુ મેળી નેટ ખોલીને થોડુંક આમ બાયણામ જોયું કે બાપુ આયા છે. એના બાપાના ઘેર એની સેવા કરેલી સાહેબ સાધુ સંતોની, અને સાધુ સંતોને જમાડવાનો એ જ થયો. બાપા ભલે મારી હાહુ બાજ ઘેર નહીં, તમે એમ કરો જમીન જો. બાપુ કે એમ કરો તો હરિહર કરી લઈએ. બાપુ તો અંદર મેળીમાં જઈને બેઠા, ખાટલામાં શલ શીરો પાથરીને બેઠા. બેટા શું બનાવે છે? કે બાપા તમે કોઈ એમ કરી ના કે ખીર બનાય. જબરજસ્ત ખીર બનાવી હો, હાલ હરાજ ચાલે એટલે.
ખીર બનાવી, કાજુ બદામમાં પિસ્તા નાખીને ગરમા ગરમ કોહાના વાટલામાં ખીર કાઢીને મૂકીને બારે ડેલી ખખડી. કેમ કે ડોશીમાં જો જાતો તો નાકામાં હાપ આડો ઉતરેલો ને વેમીલા હતો, પાછો વળ્યા કે આજ નહીં જાવું. પાછા વળીને ડેલી ખખડાઈ. વહુને ખબર પડી ગઈ કે નક્કી મારી હાઉ બાઈ આજ મર્યા દાડો છે, બાપજીનો ને મારો બે દાડો ઉઠી જવાનો છે. કે બાપા, જલ્દી કરો. બાપુ કે બેટા, ઠરવા તો દે. અરે બાપા, ઈ ઠરી જાહે ને તો હમણાં આપણને ઠારી દે. બાપુને દયા આવી, કારણ કે સંત હૃદયના દયાળુ હોય સાહેબ. બાપુને દયા આવી, ઊનો ઊનો ખીર ટાટકાઈ ગયા, ચોટલી ઊભી થઈ ગઈ, રૂવાટે રૂવાટે આગ લાગી. ના જા બાપુ યાર. બહાર જતા જતા દીકરાને વહુએ કીધું, બાપુ, આશીર્વાદ તો આલતા જો. કે આશીર્વાદનું ઠેકાણું હોય તો એ તો હળગાઈ મારી. કહેવાનો ભાવ એવો છે, જે ઘરધણીએ ખર્ચો કર્યો છે ને માતાજી, એમાં તમે હેતથી જમાડવા માટેનો ખર્ચો કર્યો છે, પણ કોકને મોહનથાળ હારો નહીં લાગ્યો, કોકને સબ્જી હારી નહીં લાગી હોય. આશીર્વાદ લેવા માટે મહેનત કરજો. આશીર્વાદ કદાચ હેતથી પ્રેમથી તો તમે જમી લ્યો ને, અને આવા સાધુ સંતોના, મહાપુરુષોના કોઈ શબ્દ જીવનની અંદર આપણે લેવા માટે આવ્યા છે અને જો એ મળી જાય ને, પાત્રતા કેળવીને જો આપણે શબ્દો હરીને લઈ જઈએ ને, તો આપણા જીવનમાં જેમ આજે કન્વરજીના પરિવારમાં પ્રગતિ આવી છે ને, એમ આપણા જીવનમાં આવે, આવે ને? અરે સાહેબ, કન્વરજી તો મને રોજ કહે છે કે બાપુ, કોક એવો આપણા જેવો મળે તો આપણે એને આપણી તરફ ગતિ મોકલીએ. માટે કંઈક જાણવું હોય તો ખેતી વિશે કોઈ નિષ્ણાત લેવી, કોઈ માહિતી લેવી હોય તો સાહેબ મળજો એમને. હે, કોઈ જ્ઞાન વિશે માહિતી લેવી હોય તો આવા સંતો જોડે મળજો સાહેબ. આત્મા જીવાત્માનો ઉદ્ધાર કરવો હોય, આ મનુષ્ય દેહનો આ જન્મ સફળ બનાવવો હોય તો આવા સાધુ સંતો મહાપુરુષોના શરણમાં રહેજો, જેથી જીવનમાં કંઈક કલ્યાણ આપણું થશે, થશે ને થશે. માટે તમે ધર્મથી રહેજો, દીકરા દીકરીઓને ખૂબ ભણાવજો, ભણવાની સાથે સાથે ખૂબ આવા મહાપુરુષોના સંસ્કાર અને સંતોના જે શબ્દો છે ને સિંચન કરાવજો, કારણ કે સિંચનમાં શબ્દો સંસ્કારમાં આવશે ને તો ગમે એવી પ્રોપર્ટી હશે તો પાછી ગહેડાતી આવશે, પણ જો પ્રોપર્ટી વધારે છે ને સંસ્કાર નહીં હોય ને તો સાહેબ હશે એ વેરાઈ જાય. એટલે જો ભગવાન ગુરુ મહારાજનો આશીર્વાદ ઉતર્યો, સદારામ બાપા જેવાનો, હરદેવપુરી બાપા જેવાનો, જેમને આશીર્વાદ ઉતર્યો ને, જેના ઘેર જુઓ સાહેબ નામનો ડંકો વાગવા માંડ્યો. અને એની સાથે સાથે એમનો પરિવાર પણ ભક્તિમય અને ધર્મના માર્ગે છે, એટલે સાહેબ ગતિમાં પ્રગતિ થાય છે અને વેળા વળે છે. એટલે કંઈક જીવનમાં સારું કરજો.
ખૂબ હળીમળી ભજન કરજો, સાધુ સંતોના ટચમાં રહેજો. મોબાઈલ ટચ યુગ છે, પણ મા બાપની સેવામાં ટચ રહેજો. હે, જેને જેને મા બાપની સેવા અને સાધુ સંતોની સેવા કરી છે ને, એને વિશ્વને 14 બ્રહ્માંડના માલિકને જો ગોતવા નહીં જવો પડે, એ ગોતતો ગોતતો એ આવ્યો છે. માટે હળી મળી આવા સાધુ સંતોના શરણમાં રહી ભજન કરી આ મનખો જન્મ સુધારવાનો છે. ખૂબ ગુરુ મહારાજ સર્વે સંતોના આશીર્વાદ કનવરજીના પરિવારને અને આખા રાણપુર ગામના પરિવારમાં ઉતરે અને ખૂબ કલ્યાણ થાય એવા અંતરના આશીર્વાદ સાથે સૌ સંતોના ચરણોમાં વંદન કરી વાણીને વિરામ કરીએ. સદગુરુ ભગવાન કી જય.